ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે આજે Rajkot શહેર કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજકોટમાં ધરણા પ્રદર્શન, અનશન સહિતના કાર્યક્રમ Rajkot કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યા. સાથે જ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ છેલ્લા લાંબા સમયથી રાજકોટમાં આવી પહોંચ્યા છે. આજે Rajkot બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને Rajkot બંધને સફળતા પણ આ એલાનને મળી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. આજે આપણે વાત કરીએ Indranil Rajguru સાથે. કદ્દાવર નેતૃત્વ પણ આજે રાજકોટના રસ્તા પર આ સજ્જડ બંધને સફળતા અપાવવા માટે પહોંચ્યા છે. શું છે તેમનું કહેવું, કેવી છે માગણીઓ, તેના વિશે વાત કરીએ. ઇન્દ્રનીલભાઈ, રાજકોટનું બંધ વિશે શું કહો છો?
રાજકોટની પ્રજાની આ સંવેદનશીલ લાગણી મૌન રહીને પ્રગટ કરી છે અને સરકારને શાનમાં સમજાવવાનો જે મોકો ઝડપ્યો છે, હું રાજકોટની પ્રજાનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે આ સરકાર સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં ગળાડૂબને માટે આવા બધા જ જે કાંડો બને છે એમાં લોકોને છાવરવાનું કામ કરે છે અને પ્રજા આ બધું ચલાવી લેશે એવું માનતી હતી. એની બદલે આજે રાજકોટની પ્રજાએ જે સુરત કે બરોડા કે મોરબીની ઘટના હોય કે આપણે પાલનપુરનો પુલ પડ્યો હોય કે આજે જ મોદીજીએ ઓપન કરેલી હોસ્પિટલ સુરતમાં છે એની છત પડી છે, આવા અનેક કાંડો, અનેક પુલો, અને છતાં સરકારના પેટનું પાણી ન હાલે અને સીટની રચના કરી અને આને કેમ દબાવવું. આજે પણ આ બંધને રોકવા માટે ગઈકાલથી પોલીસને એ લોકોએ કામે લગાડી હતી. શરમના માયરા કમનસીબે એટલી શરમ બચી છે ભાજપમાં કે રોડ ઉપર ન નીકળ્યા, નતર એ પણ શરમ રાખે એવા નથી. ત્યારે પોલીસને કામે લગાડી હતી, ધરપકડો સવારના બધાની કરી, વેપારીઓના ફોન નંબર લઈને, પ્રમુખોના નંબર લઈને બધાને ચાલુ કરવાનો ફોર્સ કર્યો પોલીસે, અને છતાં પણ એ નિષ્ફળ ગયા. અને આજે લોકોએ સ્વયંભૂ બંધ રાખીને એનો રોષ પ્રગટ કર્યો છે. એક તો પીડિતોને ન્યાય માટે અને આવતા દિવસોમાં સરકાર આવી બેદરકારી ન દાખવે. અને આમાંથી સરકાર શીખવાનું એ છે કે મોટા કમિશનરો કે પોલીસ કમિશનરો કે મ્યુનિસિપલ કમિશનરો, આમાં જે લોકો આ ગેમ ઝોનમાં ગયા હતા, એ ગેમ ઝોનમાં જે પણ ગયા હતા અને જેણે દરકારી નથી લીધી અને જેણે છાવરવામાં આવ્યા છે, એના મેયર હોય એ પણ ગયા હતા, એના ધારાસભ્ય હોય એ પણ ગયા હતા, એ બધાના ત્યાં ફોટો મારે તો કોઈ નાનો અધિકારી એમાં એક્શન ન લઈ શકે. આ વાસ્તવિકતા વચ્ચે જે નાના માણસો છે એને જેલમાં પૂરીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એને આજે જાકારો આજે લોકો આપ્યો છે. એટલે ભાજપને શાનમાં આજે ભાજપની સરકારને, ભાજપની કોર્પોરેશનને આજે શાનમાં સમજાવવાનું કામ આજે રાજકોટની પ્રજાએ કર્યું છે.
તો ઇન્દ્રનીલભાઈ, તમને શું તમારું શું કહેવું છે, કોણ કોણ આરોપી બની શકે એવી તમારી માંગણી છે?
પોલીસ કમિશનર જવાબદાર છે અને મ્યુનિસિપલ કમિશનર પણ એટલા જ જવાબદાર છે. મેયર પણ ભલામણ કરી હતી એ એ પણ જવાબદાર છે. ધારાસભ્ય પણ ત્યાં ગયા હતા. જે બિનકાયદેસર જગ્યા છે, જ્યાંનું કોઈ નો ઓબ્જેક્શન નથી, જ્યાં એની કોઈ પ્લાનની મંજૂરી નથી, પોલીસની મંજૂરી નથી, એવી જગ્યાએ જઈ અને આવું કરે એ વ્યાજબી નથી. એટલે માટે આ ભાઈ એક મિનિટ હો લે છે
બે મિનિટ લઈ લ્યો ભાઈ.
એટલે આ એ ટ્રાફિકનો બીજો કારણ છે. આ પોલીસને તમે જોયું કે આ જ રીતના કોઈ ઇન્ટરવ્યૂ ન લેવા દેવા એવી એવી માનસિકતા સાથે પોલીસને ઉતારી છે. ત્યારે હું ફરીથી રાજકોટની પ્રજાનો ને એમના અવાજ સરકારને પહોંચે કે આમાં એવા પગલાં લ્યો, કમિશનરોને આમાં આઈપીએસ આઈએએસ હોય એને તમે એના થકી તમે જે ભ્રષ્ટાચાર કરો છો માટે એને છાવરો છો. આવા ગેમ ઝોન હાલે, જુગારધામો હાલે, ત્યાંથી તમે ભ્રષ્ટાચાર કરો છો માટે એને છાવરો છો. આ બધું બંધ કરી અને એ લોકોને તમે સજા થાય, એ પણ જેલમાં જાય એ સ્થિતિ સરકારે લાવવી પડશે, નતર આવતા દિવસોમાં લોકો એને માફ નહીં કરે.
ઇન્દ્રનીલભાઈ, એક છેલ્લો સવાલ કે કયા અધિકારીઓ હતા કે જે વેપારીઓને દબાવતા હતા, એવું કહી શકો કે બંધમાં નહીં જોડાતા માટે ધમકી કે જે કંઈ કરતા હતા તમારા આક્ષેપ પ્રમાણે?
ગઈકાલે એક વેપારી મંડળના પ્રમુખનું સાથે વાત થઈ હતી, એનું રેકોર્ડિંગ પણ અમે પોલીસ કમિશનરને સાંજે જ કાલે આપ્યું હતું અને કે તમારા વેપારી મંડળના લોકોના નંબર આપો. આવી રીતના અમને બધા જ વેપારી મંડળોના ફોન હતા. છતાં પણ આજે લોકોએ સ્વયંભૂ બંધ પાડ્યું. સ્કૂલ કોલેજો બંધ, દુકાનો બંધ, સજ્જડ બંધ. જે આવું બંધ કોઈ દી રાજકોટે જોયું જ નથી. અને આ એક સંપૂર્ણ અમે મહેનત ચોક્કસ કરી હતી, અમે લોકોને જાગૃત કરવાનું અમારું કામ છે એ અમે કર્યું હતું, પણ એ લોકોએ આ ઘટનાને સ્વીકારી અને જે સજ્જડ બંધ પાડી અને દાખલો બેસાડ્યો છે એને અમે અભિનંદન આપીએ છીએ.
તો આ હતા Indranil Rajguru. આજે પણ તેમના આક્ષેપ એ જ છે કે અગાઉ તેઓ કહી ચૂક્યા છે કે Rajkot શહેર પોલીસ જે છે તે સરકારની નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીની નોકરી કરતી હોય તે રીતે બિહેવ કરે છે અને તેમને ફરી આક્ષેપ લગાવ્યા કે બંધને સમર્થન ન મળે માટે વેપારીઓને પોલીસ દ્વારા ફોન કોલ્સ કરવામાં આવી રહ્યા હતા. આ જ પ્રકારના સમાચાર, વધુ વિગતો રાજકોટ બંધના મામલાના અને અગ્નિકાંડના તમામ અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.